નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું ગુજરાત ટાઉન પ્લાનિંગ કન્સલ્ટન્સી લિમિટેડ અંતર્ગત આવેલી વિવિધ ઓફિસ આસિસ્ટન્ટ સહિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો જે રિક્રુટમેન્ટ ઝીરો વન બે હજાર અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે ગુજરાત ટાઉન પ્લાનિંગ કન્સલ્ટન્સી લિમિટેડ ઇન્વાઇટ્સ એપ્લિકેશન ફોર ફોલોઇંગ પોઝિશન પ્યોરલી ઓન બેઝિસ એન્ડ એક્ઝામ ફોર એલિજિબલ કેન્ડિડેટ શેલ બી હેલ્ડ ફોર ધ પોસ્ટ ઓફ જુનિયર અર્બન પ્લાનર ઓન અ ડેટ ઓફ ફિફ્ટીન ફેબ્રુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ એન્ડ અધર પોઝિશન ધ ઇન્ટરવ્યુ શેલ બી હેલ્ડ ઓન ટ્વેન્ટી ફેબ્રુઆરી ટુ તમે જોઈ શકો છો મિત્રો જુનિયર અર્બન પ્લાનર ડેપ્યુટી મેનેજર એચઆર હાર્ડવેર એક્સપર્ટ ઓટોગ્રેડ ઓપરેટર ઓફિસ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત પગાર ધોરણ અરજી કેવી રીતે કરવી તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે આ જુનિયર અર્બન પ્લાનર માટેની જગ્યા છે મિત્રો પાંચ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો જેમાં પગાર ધોરણ ચાલીસ હજારથી સાઠ હજાર રૂપિયા સુધી મળવાપાત્ર થશે વયમર્યાદાની વાત કરીએ તો એજ ઓન પંદર જાન્યુઆરી બે પચીસ સુધીમાં એજ લિમિટ છે પાંત્રીસ વર્ષ સુધીની રહેશે તેમજ રિલેક્શન અપ ટુ ફિફ્ટી ફાઇવ યર્સ વિલ બી ગિવન ટુ ધ સુટેબલ કેન્ડિડેટ ઠેઠે ઉપ્રોન એક્સપિર ઇન વર્કિંગ વિથ ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન પીએસયુ યુએલ બી ડેવલપમેન્ટ ઓથોરીટીઝ ક્વોલિફિકેશનની વાત કરીએ તો બેચલર ડિગ્રી ઇન આર્કિટેક્ચર સિવિલ ઇન્જિનિયરિંગ અર્બન પ્લાનિંગ ફ્રોમ રેકોગ્નાઇઝ યુસી યુનિવર્સિટી એન્ડ માસ્ટ સ્ટગ્રી ઇન સિટી પ્લાનિંગ ટાઉન પ્લાનિંગ રિયનલ પ્લાનિંગ એક્સેટ્રા અહીંયા તમે જોઈ શકો છો એક્સપિરિયન્સની વાત કરીએ તો એટલીસ્ટ ટુ યર્સ ઓફ પ્રવન એક્સપિરિયન્સ ઇન ફિલ્ડ ઓફ અર્બન પ્લાનિંગ હેવિંગ વર્ક વિથ ગર્મેન્ટીએસયુ પ્રાઇવેટ સેક્ટર ઓગનાઇઝેશન ત્યારબાદ તમે જોઈ શકો છો ડેપ્યુટી મેનેજર એચઆર એડમિન માટેની એક જગ્યા છે મિત્રો વયમરદા પિસ્તાલીસ વર્ષ સુધીની ચાલીસ હજારથી સાઠ હજાર સુધીનું પગાર ધોરણ તેમજ બેચલર્સ માસ્ટર ડિગ્રી ઇન એડમિનિસ્ટ્રેશન ઇક્વેલન્ડન્ટ ફ્રોમ યુજીસી રેગ્ન યુનિવર્સિટી અથવા તો રિટાયર્ડ ગવર્નમેન્ટ ઓફિસર નોટ બિલો રેન્ક ઓફ ક્લાસ ટુ એક્સપિરિયન્સ ઇન એમિનિસ્ટ્રેટિવ વર્ક જે અનુભવની વાત કરીએ તો એલીસ્ટ થ્રી યર્સ ઓફ પ્રવન એક્સપિરિયન્સ ઇનિસ્ટ્રેટિવ એન્ડ એડાબ્લમેન્ટ રિલેટેડ વર્ક્સ ઇન પ્રાઇવેટ ઓર પબ્લિક સેક્ટર ત્યારબાદ જીઆઈએસ એક્સપર્ટ માટેની એક જગ્યા છે મિત્રો પગાર ધોરણ પાંત્રીસ રૂપિયા વયમરદા પાંત્રીસ વર્ષ સુધીની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેચલર ડિગ્રી ઓફ સાયન્સ ઇન ફિઝિક્સ જીઓગ્રાફી એન્ડ માસ્ટર ડિગ્રી ઇન જીઓનફોમેટિક્સ જીઓમેટિક્સ જીઆઈએસ રિલેવેટ એક્સપિરિયન્સની વાત કરીએ તો એટ ઇઝ થ્રી ઇયર્સ ઓફ પ્રવન એક્સપિરિયન્સ ઇન્ એ એરિયા ઓફ જીઓ પેટીક એનાલિસિસ ઇન કન્ટ ઓફ અર્બન પ્લાનિંગ સ્પેટિક એનાલિસિસ ટેકનિક્સ એન્ડ એનાલિસિસ જીઓ ડેટાબેસ મેનેજમેન્ટ એક્સેટા તમે જોઈ શકો છો વિગતવાર અભ્યાસ કરી શકો છો જેની લિંક જે જાહેરાત માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો ત્યારબાદ તમે જોઈ શકો છો જીઆઈસ ઓપરેટર માટેની પણ એક જગ્યા છે મિત્રો ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ મર્યાદા પાંત્રીસ વર્ષ સુધીની જે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સર્ટિફિકેટ ફોર સક્સેસફુલી કમ્પ્લીટિંગ જીઆઈ સોફ્ટવેર ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ આઈટીઆઈ ડ્રાફ્ટ સિવિલ કોર્સ ઓર ઇક્વિલેન્ટ ડ્રાફ્ટિંગ કોર્સ કરેલો હોવો જોઈએ આર્કિટેક્ચર ડિપ્લોમા કોર્સ આસિસ્ટન્શીપ પ્રોગ્રામ સર્ટિફિકેટ કોર્સ બાય એપ્રુવ બાય એઆઈસીટી તેમજ બે વર્ષનો પ્રોફેશનલ એક્સપિરિયન્સ ઇન ધ એરિયાઝ ઓફ ક્યુ જીઆઈએસ આર્ક જીઆઈસ એન્ડ ઓટોકેટ રીડિંગ ઇન્ટરપ્રિટિંગ મેપ્સ એન્ડ અધર જીઆઈસ ડેટા ત્યારબાદ તમે જોઈ શકો છો હાર્ડવેર એક્સપોર્ટ માટેની જગ્યા છે મિત્રો જેમાં ચાલીસ હજારથી પિસ્તાલીસ રૂપિયા પગાર ધોરણ એજ લિમિટ પાંત્રીસ વર્ષ સુધીની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માસ્ટર ડિગ્રી ઇન કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ સીએસસી ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ઓર રિલેટેડ ફિલ્ડમાં તેમજ સર્ટિફિકેશન કોર્સ લાઈક કોમ ટીઆઈએ એ પ્લસ સર્ટિફિકેટ ટ્રેનિંગ કોમ્પ્યુટર હાર્ડવેરનું ઓપરેટિંગ સિસ્ટમનું અહીંયા એક્સપિરિયન્સ લાયકાત ધરાવતા હોય તેમજ એટલે થ્રી ઇયર્સ ઓફ એક્સપિરિયન્સ ઇન નેટવર્ક એડમિનિસ્ટ્રેશન મેનેજિંગ રાઉટર્સ સ્વિચિસ એન્ડ ટ્રબલ શૂટિંગ કોમ્પ્લેક્સ નેટવર્ક ઇશ્યુની અનુભવ આવતા હોય કેડ ઓપરેટર માટેની જગ્યા છે મિત્રો એક જગ્યા બાવીસ હજાર રૂપિયાથી પાંત્રીસ હજાર સુધીનું પગાર ધોરણ મર્યાદા પાંત્રીસ વર્ષ સુધીની લાયકાતની વાત કરીએ તો સર્ટિફિકેટ ફોર સક્સેસફુલી કમ્પ્લીટિંગ ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યુટ આઈટીઆઈ ડ્રાફ્ટ એન્ડ સિવિલ કોર્સ ઓર ઇક્વિવેલન્ટ ડ્રાફ્ટિંગ કોર્સ ઓર આર્કિટેક્ચર ડિપ્લોમા કોર્સ આસિસ્ટન્સીપ પ્રોગ્રામની અહીંયા લાયકાત ધરાવતા હોય તેમજ એટલીસ્ટ ટુ ઇયર્સ ઓફ પ્રોફેશનલ એક્સપિરિયન્સ ઇન વર્કિંગ ઇન ઓટોકેડ ઇફેક્ટિવ ટાઈપિંગ સ્કિલ ઇન ઇંગ્લિશ ગુજરાતીમાં ધરાવતા હોય ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટ માટેની ત્રણ જગ્યા છે મિત્રો તમે જોઈ શકો છો બાવીસ હજારથી પાંત્રીસ હજાર સુધીનો પગાર ધોરણ વયમર્યાદા પાંત્રીસ વર્ષ સુધી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બેચલર ડિગ્રી ઇન એની ડિસિપ્લિન ઓર હવે હાયર ઓર ઇક્વેલેન્ટ ક્વોલિફિકેશન ફ્રોમ રેકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યુટ એન્ડ પોઝિસ ડિપ્લોમા સર્ટિફિકેટ કોર્સ ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન ફ્રોમ ક્રેડિબલ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુટ ઓર્ગનાઇઝેશન એક્સપિરિયન્સની વાત કરીએ તો એટલીસ્ટ થ્રી યર્સ ઓફ પ્રવન એક્સપિરિયન્સ ઇન પરફોર્મિંગ ડ્યુટીઝ રિલેટેડ ટ એચઆર જનરલ એડમિનિસ્ટ્રેશન એસ્ટાબ્લિશમેન્ટ એકાઉન્ટ પરચ સ્ટોર્સ એન્ડ અધર રિલેટેડ વર્ક પ્રોફેશન્સી એન એમએસ ઓફિસ સ્વીટ એમએસ વર્ડ એમએસ એક્સેસ પાવર પોઈન્ટ એક્સેલ પાવર પોઈન્ટ ટાઈપિંગ સ્પેલિંગ ઇંગ્લિશ એન્ડ ગુજરાતી એન્ડ એબિલિટી ટુ ડુ કોરોપોન્ડન્સ એન્ડ ડોક્યુમેન્ટેશન ઇન ગુજરાતી ઇન ઇંગ્લિશ એપ્લાય કેવી રીતે કરું તમે જોઈ શકો છો ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ મે ફિલ અપ એપ્લિકેશન ફોર્મ વિચ ઇઝ અટેચ હિયર વિથ એંગ વિથ સેલ્ફ અટેસ્ટેડ કોપી ઓફ ફોલોઇંગ ડોક્યુમેન્ટ તમે જોઈ શકો છો આ જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે એડવર્ટાઇઝમેન્ટ નીચે આપેલું છે મિત્રો જોઈ શકો છો અહીંયા જે ડાઉનલોડ કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે ત્યાંથી તમે ઓપન કરી અને ડાઉનલોડ કરી શકશો ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો તેમાં જે અહીંયા ડ્યુલી લિફી ફિલ્ડ અપ એપ્લિકેશન ફોર્મ એઝ પર ફોર્મટ સીવી ડેટ ઓફ બર્થ પ્રૂફ આધાર કાર્ડ પાન કાર્ડની કોપી એજ્યુકેશન ક્વોલિફિકેશન પ્રૂફ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પાસપોર્ટ સાઇઝનો બે ફોટોગ્રાફ તેમજ વેલિડ સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન સંલગ્ન ધરાવે અને ત્યારબાદ તમે જોઈ શકો છો કેન્ડિડેટ રિકવાયડ ટુ સેન્ડ હાર્ડ કોપીઝ ઓફ ઓલ મેન્શન ડોક્યુમેન્ટ થ્રુ કુરિયર પોસ્ટ ફોલોઇંગ એડ્રેસ ઓન બિફોર દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છ વાગ્યા સુધીમાં તમે જોઈ શકો છો ટુ મેથ મેનેજિંગ ડિરેક્ટર ગુજરાત ટાઉન પ્લાનિંગ કન્સલ્ટન્સી લિમિટેડ થર્ડ ફ્લોર રિવરફ્રન્ટ હાઉસ પૂજ્ય પ્રમુખ સ્વામી માર્ગ રિવરફ્રન્ટ રોડ વેસ્ટ અમદાવાદ આડત્રીસ ઝીરો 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 નાઇન તેમજ જે કવર હશે તેના પર ખાસ તમારે એપ્લિકેશન ફોર ધ પોસ્ટ ઓફ જે પોસ્ટ પર તમે અરજી કરવા માગો છો તે ખાસ મેન્શન કરવાનું રહેશે અહીંયા નોટ આપેલી છે નોંધ આપેલી છે એપ્લિકેશન ચૂડ શેર ધેર એપ્લિકેશન બાય પોસ્ટ કુરિયર ઓનલી નો મેડ મોડ ઓફ અધર એપ્લિકેશન વિલ બી એક્સેપ્ટેડ તેમજ ઓલ ધ ડિટેલ્સ ગોન ઇન એપ્લિકેશન ફોર્મ વિલ બી ટીટેડ ફાઇનલ ઇન નો ચેન્જીસ વિલ બી એન્ટરટેન ધેરફ્ટર ત્યારબાદ તમે જોઈ શકો છો જે અહીંયા વિશેષ ભરતી અંતર્ગત શરતો આપેલી છે મિત્રો તમારે એકવાર અભ્યાસ કરવાનો રહેશે એપ્લિકેશન ફોર્મની વાત કરીએ તો તમે જોઈ શકો છો જે પોસ્ટ પર એપ્લાય કરો છો તે ત્યારબાદ સંપૂર્ણ પર્સનલ ડિટેલ અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લગાવવાનો રહેશે મોબાઈલ નંબર ડેટ ઓફ બર્થ ઇમેલ આઈડી હોમ ટાઉન લેંગ્વેજ જે નોન હોય તે તેમજ એજ્યુકેશનલ ડિટેલ ખાસ લખવાની રહેશે મિત્રો ત્યારબાદ એમ્પ્લોયમેન્ટ ડિટેલ એટલે કે એક્સપિરિયન્સ જે કાંઈ બી ધરાવતા હોય તેનો એમ્પ્લોયર નેમ ડેઝિગ્નેશન ફ્રોમ ટોટલ સર્વિસ કેટલી છે તેમજ અધર ડિટેલ છે મિત્રો તે ખાસ તમારે ભરવાની રહેશે ડિક્લેરેશન અહીંયા આપવાનું રહેશે તમે જોઈ શકો છો જે બાંધરી આપી અને ત્યારબાદ ડેટ પ્લેસ અને એપ્લિકેન્ટ સિગ્નેચર અહીંયા કરી અને ત્યારબાદ જે અરજી ફોર્મ છે મિત્રો તેની સાથે આપણે આગળ વાત કરીએ તે મુજબ ફરીથી એકવાર વાત કરી જે એન્કલોઝર જે જોડવાના છે મિત્રો તેની સાથે ડ્યુલી ફિલ એપ્લિકેશન ફોર્મ કોપી ઓફ રિઝ્યુમ સીવી તેમજ ડેટ ઓફ બર્થ પ્રૂફ જેમાં તમે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પાસપોર્ટ બર્થ સર્ટિફિકેટ આધાર કાર્ડ એન્ડ પાન કાર્ડ કોપી એજ્યુકેશનલ ક્વૉલિફિકેશન પ્રૂફ જેમાં ઓલ એજ્યુકેશન સર્ટિફિકેટ એન્ડ માર્કશીટ એક્સપ્રેસ સર્ટિફિકેટ વેલિડ સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન વિથ રિલેટેડ પ્રોફેશનલ બોડી રિસન્ટર કલર સાઇઝ પાસપોર્ટ ફોટોગ્રાફ બે નંબર નગમમાં અહીંયા તમે જોઈ શકો છો દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જે એડ્રેસ આપેલું છે મિત્રો ટુ ધી મેનેજિંગ ડિરેક્ટર ગુજરાત ટાઉન પ્લાનિંગ કન્સલ્ટન્સી લિમિટેડ થર્ડ ફ્લોર રિવરફ્રન્ટ હાઉસ કુજ પ્રમુખસ્વામી માર્ગ રિવરફ્રન્ટ રોડ વેસ્ટ અમદાવાદ આડત્રી ઝીરો જીરો જીરો નાઇન પિનકોડ પર ખાસ તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો તમે જોઈ શકો છો વિશેષ ખાસ આ નોન છે મિત્રો જે આપેલી ભરતી અંતર્ગત તે તમારે ખાસ વાંચવાની રહેશે મિત્રો ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે તમે જોઈ શકો છો ઓલ ધ ડિટેલ્સ એપ્લિકેશન ફોર્મ વિલ બી ડિટેડ ઇઝ અ ફાઇનલ એન્ડ નો ચેન્જ ઇન ધ સર્ટીફાઈડ ધરેપ્ટર તેમજ જો રોંગ માહિતી અહીંયા ફોલ્સ ઇન્ફોર્મેશન વિલ બી લીડ ટુ ડિક્વોલિફિકેશન ઇન જીટીપીસીએલ વિલ નોટ બી રિસ્પોન્સિબલ ફોર એની ઓફ ધ કોન્સિકવન્સીસ ઓફ ફર્નિશિંગ સચ અ રોંગ ફોલ્સ ઇન્ફોર્મેશન જીટીપીએલ રીઝવ પીસીએલ રિઝર્વ ધ રાઇટ ટુ કેન્સલ ધ રિક્રુટમેન્ટ પ્રોસેસ એટ એની પોઈન્ટ ઓફ ધ ટાઈમ ઓફ વિદાઉટ એની ઇન્ટિમેશન તમે જોઈ શકો છો તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય